Friends, welcome to Meaning in Gujarati channel. Hike. Hike શબ્દનો અર્થ વ્યાયામ કે મોજ ખાતર લાંબે સુધી ફરવા જવું તે, સાધન સામગ્રી પીઠ પર લઈને ઠેર ઠેર મુકામ કરતા જઈને પગે પર્યટન કરવું, પગપાળું પર્યટન, ખાસ કરીને ભાવમાં તીવ્ર વધારો કે વિશેષ કરીને પહેરેલું વસ્ત્ર ખેંચવું કે ઊંચું કરવું થાય છે. Hike શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We went on a 10 kilometer hike in the forest. અર્થાત અમે જંગલમાં 10 કિલોમીટર સુધી ફરવા ગયા. એક બીજું ઉદાહરણ જોઈએ. The government have decided to hike the price of petrol with immediate effect. એટલે કે સરકારે તાત્કાલિક અસરથી પેટ્રોલના ભાવમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He hiked up his trousers to reveal his new socks. અર્થાત તેણે તેના નવા મોજા બતાવવા માટે તેનું પાટલું ઊંચું કર્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.